પાકિસ્તાને સત્તાવાર રીતે કારગિલ યુદ્ધમાં પોતાની સંડોવણી સ્વીકારી. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝ ટોપ ટેન સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. પાકિસ્તાની સેનાએ સત્તાવાર રીતે ઓગણીસો નવ્વાણું ના કારગિલ યુદ્ધમાં પોતાની સંડોવણી સ્વીકારી. ભારતે અગ્નિ ચાર મિસાઇલનું સફળ પરીક્ષણ કરતા ચીન અને પાકિસ્તાનનું ટેન્શન વધ્યું. ડ્યુટી દરમિયાન સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવા બદલ કરાચીમાં બાર પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. અમેરિકામાં ચૂંટણી પૂર્વે જ ન્યુયોર્કને હચમચાવવાનું ષડયંત્ર. કેનેડામાંથી પાકિસ્તાની નાગરિકની થઈ ધરપકડ. બોઈંગનું સ્ટાર લાઇનર સુનિતા વિલિયમ્સને અવકાશમાંથી લીધા વિના જ પરત ફર્યું. ચીન જતું વિમાન વંટોળિયાથી ડગમગ્યું, સાત પ્રવાસી થયા ઘાયલ. ભારતીય વિદ્યાર્થીઓની વિઝા પ્રક્રિયા ઝડપી અને પારદર્શક બનાવવા કેનેડાને ભારતનો સાફ શબ્દોમાં સંદેશ. ભારતીયોની ઘૂસણખોરીએ અમેરિકાની ઊંઘ ઉડાડી. એક મહિનામાં પાંચ હજાર લોકો ઝડપાયા, કેનેડાને કરી સજ્જડ અપીલ. ભારતીયને પ્રતિદિન આશરે બાર ફ્રોડ મેસેજ મળે છે અને અત્યાર સુધીમાં ત્રાણું હજારથી વધુ ટેલિકોમ કૌભાંડો નોંધાયા. વિદેશમાં અગિયાર પોઈન્ટ આઠ લાખ ભારતીય વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાં ગુજરાતના વિદ્યાર્થીઓની સંખ્યા ચોરાણું હજાર. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.